તમે જે ટુ વ્હીલ ટ્રેલર જોઈ રહ્યા છો વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેલરની આગળ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને તો લાઇક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. તમે જે ટુ વ્હીલ ટ્રેલર જોઈ રહ્યા છો આ ટુ વ્હીલ ટ્રેલર વેચવાનું છે. ટોટલ જવાબદારી સાથે જય કિસાન ટ્રેલર છે. હેવી ટ્રેલર જોવા મળશે. ટ્રેલરની અંદર વીસ ધોકા છે અને પ્રેસના પાટિયા, હેવી બનાવટ, જસદણની બનાવટ છે. તળિયું ચોખ્ખું, સાઈડું પતરા સારા, સડો નથી. તમે વિડીયોની અંદર ટ્રેલર ક્લિયર કટ જોઈ શકો છો અથવા રૂબરૂ સ્થળ ઉપર જઈ આખું ટ્રેલર ડિટેલમાં રૂબરૂ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા. ટ્રેલર વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. એકદમ હેવી બનાવટ છે અને ફૂલ જવાબદારી સાથે ટ્રેલર વેચવાનું છે. ઓરિજિનલ કલરમાં જ છે. ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા નહીં જોવા મળે, તમને લખાણ મળી જશે. બુક વગરનું આ ટ્રેલર. કિંમત એક લાખ અને એકત્રીસ હજાર અંદાજિત, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમારે આ જો ટ્રેલર લેવું હોય તો જિલ્લો છે જામનગર અને ધ્રોલ ગામે જોવા મળશે. ટ્રેલર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. સત્તાણું એક એકતાલીસવાળા નંબર પર કોલ કરી આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.